સુપ્રસિદ્ધ યાત્રાધામ Aravalli ના શામળાજી મંદિરમાં જન્માષ્ટમી પર્વને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન શામળિયાની સંધ્યા આરતીનો લાહવો લેવા ભક્તોની લાંબી કતાર લાગી હતી. રાત્રે બાર વાગે ભગવાન કૃષ્ણના જન્મોત્સવને લઈ અને ભક્તોમાં થનગનાટ થઈ રહ્યું છે.
આજે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થવાનો છે. જન્મને લઈને ભારે ઉત્સુકતા છે. ભગવાન કાળિયા ઠાકરના દર્શન કરવા માટે વહેલી સવારથી જ અહીંયા આગળ ભક્તો ઉમટી પડ્યા છે. દૂર દૂરથી લોકો આવી રહ્યા છે. પોતાની આસ્થા મુજબ અહીંયા આગળ લોકો ભેટ સોગાદ પણ ધરાવી રહ્યા છે. લોકોની જે ઈચ્છા પૂર્ણ થઈ એના માટે લોકો અહીંયા આગળ ઈચ્છા પૂર્તિ માટેની ભેટ સોગાદ પણ કરી રહ્યા છે. ભગવાન પોતે પણ આજે પંદર કિલો સોનાથી સજ્જ છે. વિવિધ આભૂષણોથી ભગવાનને સજાવવામાં આવે છે. આપણી સાથે એક ભક્ત છે. ક્યાંથી આવ્યા છો અને કેટલા વાગે અહીંયા દર્શન કરવા આવ્યા હતા?
હું અમદાવાદ વાડજથી અહીંયા આવી છું અને હું ક્યારની અડધો કલાકથી લાઈનમાં ઊભી હતી અને અત્યારે મારો નંબર આવ્યો છે. અમે શામળાજીના દર્શન કરીને ધન્ય થઈ ગયા છીએ. Thank you.
શું કેટલા વર્ષથી આવો છો બેન અહીંયા આગળ?
હું ઘણા વર્ષોથી અહીં દર્શન કરવા આવું છું.
તો
આજે ભગવાનનો જન્મદિવસ છે, હેપી બર્થડે કર્યું કે નહીં?
હેપી બર્થડે કાનુડાને મારા તરફથી. બધા ભગવાન બધાની સર્વ મનોકામના પૂર્ણ કરે.
તો આ રીતે જ ભક્તોનો અંદર ઉત્સાહ છે. ઉત્સાહભેર ભક્તો દર્શન કરી રહ્યા છે અને રાતે બારને ટોકોરે ભગવાનનો જન્મ થવાનો છે, એને લઈને ભારે ઉત્સુકતા છે. લોકો ભગવાનનો જન્મ થયા પછી જ અહીંથી જશે એવી લોકો તૈયારીઓ સાથે આવેલા છે. રાકેશ પટેલ, GSTV, Aravalli.